જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શું કરવાનું છે બા?
તો આજે આપણે બધા એમ કી કે ફુગ્ગાવાળી નહીં રાખવી.
ચેલેન્જ રાખો.
બધા એમ કી કે ચેલેન્જો બધી બની, પણ અડધા કેવું થાય કહું? અડધાને કોક જીતે એનો ફાયદો ને જે ના જીતે એના ઉદાસ થઈ જાય. તો આપણે એવું વિચાર્યું કે આ ફેર ખાવાની ચેલેન્જ રાખીએ આપણે.
ખાવાની જીવી?
કોઈ એ તો આપણે ખાવાનું રાખશું.
ફુગ્ગા ચિઠ્ઠી રાખી.
ફુગ્ગામ ચીઠી ના મજા આવે લે. આપણે શું રાખવાની બોલો ખાવાની?
ખાવાની કે
હા, ફુગ્ગા ફોડો અને ચેલેન્જ જીતવું.
અંદર ચિઠ્ઠી.
મારા અંદર જે છે.
ખાવાની માર મને ખાવાની ચેલેન્જ કહી દઉં.
તો ખાવાની જ કહું.
અંદર જે નામ લખવાનું, બધા ખાવાનું.
ખાવાનું પણ ચૂ ચૂ લાવશું?
આપણે જઈ નીકળ જઈને એ તો આપણે હું તને કહેવાય હેડ ને.
હાર તો આપણે અમુક ખાવાની ચેલેન્જ રાખવાની છે. તમે જશો તો બધાને લઈને પકતો હતા અને નંછી કોઈ મસ્તી કરે ને તો અમને આઈને કહેજે. અમે આવીએ ને એટલે અમને કહેજે, બરોબર? જશું, લડતા ના કોઈ હોન જાબુ ના. અમે બધું લઈને આવીએ છીએ. દીપક, આલુ અંગ્રેજ હળો. શું લીધું લે?
અંદર ભોવાનો મારો.
પાણી લાવજે, થોડું પીએ.
હેડ ને હવે ઘર જોડે.
એટલે આ લગી લે.
પણ લે લે તો.
એટલે પણ સુર તો ખરી. એટલે આ તો યાર હા આ ઉપર જ પાણી પીવું હોય. ભલે પાણી પી લે, પકડજે.
આટલે ને આટલે બધું પતી જાય.
હું આમ તો લે ફોન થતરાવું, આમ નહીં થતો. જીગો જીગો મારો છે, જે રીતે વિડીયો બનાવે ખબર નહીં પડતી. મારે તો આમ તો હાથ થતરાવું આમ યાર.
લે આ લમ બાટલો ખાલી કરી લ્યો.
એ.
હું હા હો જાતો જવા દે તો અમે અમારે આવતે આવતે પડકું ના આવું જુઓ. ઓકે, તો આપણે શુભમના બધા આ શુભમના હેડે આ પીજી મકા કોક શું લાવવાનું છે?
તો જોઉં, આમ તો આપણે પેલા કોમ્પ્લેક્સ જતા, પણ એ કોમ્પ્લેક્સ બહુ આઘું પડે ના આયરું કોમ્પ્લેક્સ.
થોડું થોડું હવે ઘરના જોડે જ પડે એટલે વાંધો ના આવે.
એટલે જઈએ ને કોક ગોતીએ.
બહુ ઢુકડું.
આટલે ખાવાનું તો નહીં મળતું, પણ કોક લાવીએ.
શું લાવવું?
શીખવું, કોક વિચારીએ.
શીખવું આવે એવું કોક લાવીએ મસ્ત. હા, શાંતિ હે? અરે વાહ, નહીં.
ઓવા.
તો હવે આપણે ઈકણ જઈએ નહીં બા?
ઓવા.
તો આપણે મોલે પહોંચી ગયા. મોલ એટલે કે એટલે કોઈ ખાવાનો મોલ કોમ્પ્લેક્સ આવી ગયા.
કોમ્પ્લેક્સમાં. હાલ આમ કશું દેખાતું નહીં, લુકડા બુકડો સિવાય.
લુગડાની દુકાનો છે, બીજું કોઈ દેખાતું જ નહીં એટલે તમે જોઈ લો. તો હવે આપણે પેલી મકા જવાનું કિસાન માર્ટ મકા. શુભા, કિસાન માર્ટમાં એવું લાવવાનું હોય?
શી ખબર, તને ખબર.
તમે પૈસા લાવે ને તું?
100 રૂપિયા લાવી.
વાંધો નહીં. શું લાવવાનું બોલો તો ખરી બાપુ.
એટલે પણ આમાં શું ખબર?
તો આપણે અંદર જઈને બધું વિચારીએ કે હું લાવું ને હું ના લાવું, બરોબર? બરોબર.
લાબુ હા, પણ હું લાબુ વિચારીએ.
હા. તો અમે જે વસ્તુ લેવા આવીએ છીએ બહુ વસ્તુને નહીં જોતો અને બીજું બધું ફેંચ ફેંચ કરે આખો દાડી.
ના મેળો પ્યાજી.
શું તાણું આખો દાડી કરતો હોય છે હજુ પેલા?
આ બાજુ, આ બાજુ.
એ ભાગમાં ખાવા ના હોય લે. આ મકા હવામાં, આ મકા આટલે આ રીજો.
આયરું માર ભાગમાં આવી ગયો.
છે.
બસ તો આવું યાર.
હેડકી હોય તો ખારી ખવડાવી.
આ ખારી અમાર લાવી હતી.
તમારે તો શું નતું લાવી, મને ખબર લાવી હતી લે, નથી લાવી મને ખબર. એટલે એ મકા તો નહીં ગુત ગુત કરી. તો આપણે કોક મસ્ત વસ્તુ લઈ એમ કંટાળ્યા હતા લે.
કશું ખાવા જ નતું.
કોઈ અંદર હળગાવી જ નતું નહીં જુબલા. તો હવે આપણે હરીબા ચાય એન્ડ પાર્લર વાળી દુકાને જવાનું હોય. એક મસ્ત કોક ચેલેન્જ જ લાવવું હોય કે ખાવાનું લાવવું હોય?
જો ચેલેન્જ હશે તો ચેલેન્જ નું લાવશું, નકર ખાવાનું લાવશું.
હે?
જો ચેલેન્જ નું વસ્તુ હશે ને તો લાવશું, નકર પછી ખાવાનું, કેમ કે ભૂખ જબર લાગી. આ જીગો ચારનો ખાવાનું ખાવાનું કહેતો હતો, એ એક મોલમાં એક વસ્તુ પાડી ગયો હતો, પણ એવું નહીં, ચેલેન્જ બોલ્યા ને તો પેલા ચેલેન્જ નું વિચારવાનું.
હા તો ના હોય તો અહીંથી લેતા આવવાનું, બરોબર?
સારું.
તો આપણે ભીડ તો તમે જોઈ જ લેવા નહીં બા?
હા.
જબ્બર ભીડ નહીં હતી. જે લેવાનું હડો લઈ લો.
લે હેડ.
તો આપણે બધી વસ્તુ લઈ લઈએ, બરોબર? તો આપણા યલો બિસ્કિટ લીધા. આપણે ચેલેન્જનું વિચારતા હતા અને શુભમ કે આપણે હવે ટાઈમ અને બાયમર ચોથી લાવશે, એટલે અમે કીધું કે શુભા ચેલેન્જ નહીં બનાવી અને બિસ્કિટ લાવીને હવે ખાઈ જઈએ.
ના.
હવે હીરે જ રસ્તો, બીજો કોઈ નહીં આવે.
આમ તો અમે બધું બનાવત, પણ પેલી ફેરે ફોન નેટ નેટ લાયા હતા, પછી આખો દાડ તો કોઈ ફોન ના આલે.
સાચી વાત છે.
એટલે હવે ફોનની બહુ જરૂર પડે, એટલે પછી જીગો કે એમ કે આ ફેર આપણે આટલું કરી દઈએ.
અને પછી ચેલેન્જ બનાવીએ હોજી તાર હોજના ટાઈમ.
ને પછી હોજી આપણે કોઈક રમતો ને એવું બધું રમતા હશે ને તો બતાવશું.
તે પણ આર્યા બ્લોગમાં થોડું બતાવવાનું, આ તો તરત તરત એન્ડ જ કરી દેવાનું.
કાલના બ્લોગમાં?
હા, કાલના બ્લોગમાં બતાવશે તો.
તો કાલ અમે જે કરશું એ તમે બતાવશો.
કાલના જે અમે બીજા બ્લોગ બનાવીએ, બીજા આખા દાડે દાડો ચાલુ જ રાખીએ આખો દાડે, બસ બીજા બ્લોગ તમને બતાવશું બસ. તો હવે આપણે હેડ્યા છે ખેતરમાં. કા શુભા, હું કહેતો હતો બોલ.
હું એમ કહેતો હતો કે આપણે એક જઈ મતલબ અંદાજો મરાવાનો કે હું લાવશી તો.
હાલ તો યલો બિસ્કિટ લઈને આવતા રહ્યા. ચિયા કલર લાયા છે બિસ્કિટ એ કે અંદાજો મરા.
એ જીગા, એક વાત કહું?
હા.
તો આપણે હવે વિડીયો બનાવું ને તો જેવું તેવું વિડીયો નહીં બનાવું. છોકરા છોકરા ઝોમેટો મંગાવો.
હા.
ઝોમેટો.
જમણો ફોન.
એ કોક કોક દાડો આપણે કોકનો શ્રવણ કોકનો ફોન લાવીને ઓર્ડર કરું જીગા.
કદી આપણે તો બધું આવડે, તને ખબર તો તાર ભાઈને બધું નહીં આવડતું.
આપણે બધું આવડે, ખાતે આવડે, પીતે આવડે.
પણ ઓર્ડર કરતી નહીં આવડતો નહીં. શુભમને એકલું ખાતે આવડે, ખાતે પીતે અને બીજું
બધું આવડે લે.
તો ઓર્ડર કરતી શુભમને નહીં આવડતો, બીજું બધું આવડે નહીં બા?
ઓર્ડર આવડે પણ લોકેશન નહીં આવડે.
લોકેશન તો જે આલુ હોય ને હાલ દેવાનું. તો આપણો બધાના અંદાજે લગાવીએ કે અમે હું હું લાયા. દીપા, હું લાયા છે બોલજે હજી.
પડે કા.
પડે તો પૂનમ, તાર કેવું?
ક્યારે રસ મારે કેવું ઢોસા.
બસ, તાર કેવું?
પાર્લેજી.
પાર્લેજી નહીં.
આપણે જે લાયા હોય ઈ.
બોલ કે લે, આ તો
બોલાય બોલાય બોલાય. શું કહેવાય? પડે કા સમોસા.
હા.
સમોસા.
સારું, સમજ. તો આપણે બિસ્કિટ લાયા, પણ બિસ્કિટનો કલર તમને નહીં બતાવો. બિસ્કિટનો કલર ચિયો છે, બોલો હળો.
પીળો, લાલ, પીળો,
જોઈ.
આરે જોઈ ગયો તો, આરે જોઈ ગયો.
લાલ, લાલ, પીળો,
ગુલાબી. બધા લાઈનમાં બેસી જાઓ.
શુભા, ચેલેન્જ.
એટલે કે ચેલેન્જ રાખી
હા, તો આજે બધાને હેડ એક એક.
કેમલા
જો આપણે એવી ચેલેન્જ રાખવાની જે સૌથી
લેબલા કલર અને ઓન બંડી કલર, તાર બંડી કલર, ઓન શર્ટ કલર, પ્લમ બંડી કલર, માતત કલર, ઓન બંડી કલર.
એ તું ચૂપ થાય લે, બખાડો કરે ગન લે લે ઓય સત્ય જતો રે.
અમુક ગયા તો
જા, જતો રે, જા.
ના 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 ના, મત બનાવવાની ચેલેન્જ.
ભાગમાં નહીં આવ્યું.
હે હે.
ચેલેન્જ બનાવવાની છે.
કોકોનટ એટલે કોકોનટ.
કેટલા વાળું હે? એક.
20 વાળું.
હવે વાળું.
ચમ આવું લે, મને તો નહીં ભાવતું.
છવ્વી વાળું હશે.
ભાવે.
છવ્વી વાળું હશે.
ભાવેરું મને તો.
ચો હે ભાઈ, બોલજો.
મસ્ત ટેસ્ટી.
મને તો ભાવી આવે બિસ્કિટ હો માતાના.
ઇડલી જીગા ગમાડે
એક નંબર હો.
ફોન યાર, આગળ આવો. બોલ. તો આપણે પેલા ગણથી બધાનો ઓઇલ લઈને આવતા રહ્યા. એ પડ્યું પોત તકલું. આને જો હવે હસે લે, હસો જો.
રણજીનો બાટલો જઈને પડે.
ગીત ગા.
ઘણા દિવસથી હવે કઈ ગીત ગવડાવીએ હે રાઈસિંગ.
હા.
રાઈસિંગ.
તું ગાજે, ગા કે બધાને ગવરાવાના જસુ બસુ બધાને. જસુ ગાજે પેલા અને આ ગાજે.
અંગ્રેજ ગા, અંગ્રેજ ખાસું ગા, આપણે ગા અંગ્રેજી ગા. સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ એ મારું રે
હતું એ તો જતું રે રહ્યું. બસ તું તું ગા. ઇંગ્લિશ આ હિન્દી મીડિયમ.
નહીં ગાવું એમ.
મારા ભાઈ નહીં ગોળો.
મારું જીવન સફર કર્યું મારા ગોગાએ, મારું જીવન સફર કર્યું મારા ગોગાએ, લખ્યા મારા લેખ ગોગા બાપાએ. એ ગા સુભા, ગા ગીત.
ના, પેલા તું ગા.
મને ખબર હું ગા.
હું?
હું ગાઉં લે બાવળે બધું. એ એને બાવળે બળ જે કાળજો હવા શીરનો પડે લાપો કરજતા મળદાંગી વેચાતી નો મળે. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે, જોયા જેવા. કાળી ભમર ગાડીઓ વાળા, હાથ મોલા કડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો પર ચાલવા વાળા. કાળી ગાડીઓ વાળા, હાથ મોલા કડીઓ વાળા, ખોટો કલર ના કરાય, આ તો પર ચાલવા વાળા.
સતીશ ગાઈડ હવે.
કાળા કાચ
ગાઈડ.
સર્ચ કરી લો ગૂગલ.
હા.
કાન કાન ગીતો આયા ખબર? એ ગીતો કેવા આયા નહીં કોઈ જીગા કમ્પ્લીટ થઈ ગયું બધા ગીતો. મેં ખાલી બે જ મિનિટ કાઢે તો ગાય મારા.
કોઈ ઘેર નહીં લેતા આવ્યો ને બિસ્કિટ પહેલે કહું. હા.
હું કહું બીજું.
ગા.
ઓ મારા ઘરે હો અમે રહેતી, દરરોજ હાય હેલો કહેતી, મારા દિલની બહુ ગમતી, મારા દિલની મહારાણી.
મારા મામા ઘર વાળી.
હા, મામા ઘરવાળી. તમારો મળ્યો જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા રે ભેળા રેજો. ત્યાં મન ખાની વાતે આખું આખું વાળી દઉં તારી એક સ્માઈલ માટે.
હું.
તો આપણે હવે બીજી ચેલેન્જ બનાવવાની કહું.
બોલ.
અક્કડ બે.
હા.
તો આપણે બનાવવાની બીજી ચેલેન્જ અક્કડ બે.
સતીશ.
તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. તો બીજી ચેલેન્જ અક્કડ બેની.